જય માતાજી તો મિત્રો આજે આપણે પાલો બિરાજ માં ચોસઠ જોગડીનો ઇતિહાસ જણાવીશું મહેસાણા જિલ્લાના પાલોદરા ગામ માં ખપ્પર જોગડી નું મંદિર આવેલું છે સતયુગ સમય ની વાત છે આ સહદેવ નામ નો પુરુષ પોતાના માતાના આશીર્વાદ લઈને કહે છે હે માં હું મથુરા થઈને ગોકુળમાં શ્રી કૃષ્ણ ના દર્શન કરવા જઉં છું એટલે માં તમે મને આશીર્વાદ આપો રસ્તા મને કોઈ વિઘ્ન ના આવે હા દીકરા જા પણ રસ્તામાં અને લડાઈ કરે તો દક્ષિણ દિશા તરફ ના નહીં તારી હાર નિશ્ચિત છે પછી નિદે રવાના થઈ ગયા અને ત્યારે મહેસાણા જિલ્લા માં આવેલા પાલેશ્વરી તરીકે ઓળખાતા પાલોદર ની સીમ માં આવે અહીં ખપ્પર જોગડીનો વાસ હતો અને ખપ્પર જોગડી ને ખબર પડી કે સહદે જોશી ગોકુળ ના માર્ગે જાય છે મારે એને સન્મુખ મળવા જવું પડશે પછી માં માગડી અમને મળવા આવે છે પછી સહેદેવ જોશીને કહે છે ક્યાંથી આવે છે પાલેસર ની ક્યાં જાય છે હે સહદેવ અહીંયા મારી મરજી વગર પાંદરું પણ નથી મારી મરજી વગર મારી ઈચ્છા વગર જવું હોય તો મારી સાથે લડાઈ કરવી પડશે પછી લડાઈ થાય છે અને સહદેવ જોશી માં તીર માર્યું પછી તીર વાગતા માં માગડીના ટીપા ધરતી પર પડ્યા અને એમાંથી ચોસઠ જોગડી પ્રગટ થયા અને તે દિવસ થી માં જોગડીને ચોસઠ જોગડી નામ પડ્યું પછી માં જોગડી વિચાર કર્યો આ સહદેવ જોશી કોઈ સત ચોગડી કોઈ સત સતવેડા જન્મ્યો એટલે સતપુરુષ છે અને પછી મા એ ક્રિયા કરી પછી મા એ ચુંદડી ઉઠી એ ચુંદરી માએ એ સહદેવ જોશી ને ઉડાડી દીધી સૈદેવ જોશી દિશાનું બહાર ના રહ્યું અને સૈદેવ જોશી એ દક્ષિણ દિશા તરફ મો ફેરવી લીધું અને સહદેશ જોશી ની હાર થઈ પછી સહદેવ જોશી જોગણી પગમાં પડ્યા કે મને માફ કરજો ત્યાર પછી જોગણી મારબારમાં આવ્યા છે અને વાસ્તે સામૈયા કરે છે અને ગોકુળમાં દરબારમાં લઈ જઈને ભગવાન શ્રીકૃષ્ણ ના બાજુ આસન આપે છે આમ સહદેવ જોશી ને આસન બેસાડ્યા આ બધી જોગણી અને શ્રી કૃષ્ણ લીલા હતી અને એ વખતે જોગણી પાલોદર પાલો અને ગવડાવ્યું જોશી ની ચોસઠ જોગણી એવું નામ પડ્યું તો મિત્રો આ હાથોમાં પાલ ની ચોસઠ જોગણી નો ઇતિહાસ તો મિત્રો વિડીયો ગમ્યો હતો લાઇક કરજો ફોલો કરજો શેર કરજો જય માતાજી